મારું નામ કિશોરકુમાર ઠાકુર લોડવાણી. બહારમાં આવેલું સંત ખાનુરામ સાહેબનું મંદિર, ત્યાંનો હું પ્રમુખ. અમારા આજે સંત શિરો શિરોમણી ખાનુરામ સાહેબની સાત નવ સાત આઠ નવ માર્ચ તેમાં વર્ષી ઉત્સવ ઉજવવામાં આવે છે. અને ત્યારથી બાર ગામથી આવેલા સંતો મહંતો, ભાવનગરવાળા દીપકલાલ, સુરતવાળા ગિરીશલાલ, ભાવનગરના શંકરલાલ અને પોરબંદરના મુલન શાહ આવીને બધાય અમારા સંતો મહંતો આવીને બધા અમારા સહપરિવાર અને સમાજના બધાને આશીર્વાદ આપે છે. બાર ગામથી આવેલા કલાકારો પણ લખનૌથી સોનુ ભગત અને રાજકોટથી ઉત્તમ અને રાજાભાઈની ટોલી પણ સત્સંગ કરે છે અને એ બધા ધામધૂમથી બધાને મોજ મનાવે છે. તે બધે બધાનો ખૂબ ખૂબ આભાર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.